તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત Challenge Matrubharti પર. ખૂન કરી તમારી રૂમમાં પાછા જઈ આવ્યા હતા એ જ રીતે હોટલના પાછલા ભાગમાંથી બહાર નીકળી ગયા અને પછી તમારી જાતને નિર્દોષ પુરવાર કરવા માટે માયાભુવનના ત્રીજા માળ પર આરતીના ફ્લેટ પાસે પહોંચ્યા. અંદર આરતીની લાશ પડી છે એ તો તમે જાણતા જ હતા, છતાંય જાણે તદ્દન અજાણ્યા હોય એમ સાક્ષી ઊભી કરવા માટે ઘંટડી વગાડી. પછી નાટકના બીજા ચરણ પ્રમાણે હેમલતાના ફ્લેટની ઘંટડી વગાડી. એની સાથે વાતચીત કરીને એને વિશ્વાસમાં લીધી અને પહેલી જ વાર આરતીના ફ્લેટમાં પગ મૂકતા હોય એવા હાવભાવથી હેમલતા સાથે અંદર દાખલ થયા. આમ ખૂબ જ સિફતથી તમે લાશ પડી હોવાની જાહેરાત કરી દીધી. હવે કેપ્ટન, મુખ્ય સવાલ એ છે કે તમે આવું બધું નાટક શા માટે કર્યું? મરનાર યુવતી આરતી જોશી કોણ હતી? અને ઉસ્માનપુરાના મારા પોલીસ સ્ટેશનમાં તમે મને આરતી જોશી વિશે જે ઉપજાવી કાઢેલી વાતો કરી હતી એની પાછળ તમારો મુખ્ય ધ્યેય શું હતો?
ઇન્સ્પેક્ટર સાહેબ,
ગુલાબરાયને જવાબ આપવાની પરવા કર્યા વગર મહેન્દ્રસિંહ તરફ ફરીને દિલીપ બોલ્યો.
ઉસ્માનપુરા વિસ્તારના ખૂન કેસની તપાસ શું આ રીતે કરવામાં આવે છે? અગાઉ બે વખત હું કહી ચૂક્યો છું કે આ માણસ સાથે મારી જૂની અદાવત છે, એટલે તે મને આરતીના ખૂનમાં સંડોવી દેવા માગે છે.
કેપ્ટન સાહેબ, તમારા વગર હજુ સુધી આ ખૂન કેસમાં શંકાસ્પદ ગણી શકાય એવો બીજો કોઈ જ માણસ દેખાયો નથી. એક એક મુદ્દાઓ, પુરાવાઓ બધા જ તમારી સામે આંગળી ચીંધે છે.
તો એનો અર્થ એવો થયો કે ગુલાબરાયની ઢંગધડા વગરની વાતોના પ્રભાવમાં તમે પણ આવી ગયા છો. પરંતુ તમે એક વાતનો વિચાર નથી કર્યો.
કઈ વાત?
આરતી જોશીના ખૂનનો હેતુ, ધ્યેય. મારી પાસે ખૂનનો કોઈ હેતુ હોય એવું દેખાય છે તમને?
એ હવે તમે જ કહો.
મહેન્દ્રસિંહ બોલ્યો.
મરનાર આરતી જોશી સાથે તમારે શું સંબંધ હતો? રાત્રે 11 વાગ્યા પછી તમે શા માટે તેને મળવા આવ્યા હતા?
મરનાર આરતી જોશી સાથે મારો કોઈ ખાસ સંબંધ નહોતો.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે પૂછેલા સવાલનો જવાબ આપતા દિલીપે કહ્યું.
વાસ્તવમાં તે મારા એક મિત્રની દીકરી હતી. મારો એ મિત્ર પોતાના મિત્રને લઈને મને મળવા માટે બલરામપુર ખાતે મારી ઓફિસમાં આવ્યો હતો. મારા મિત્રના મિત્ર સાથે પરિચય થયા પછી એણે મને કહ્યું કે મારી પુત્રી આરતી લલિતપુરમાં છે અને એની પાછળ એક બદમાશ આદુ ખાઈને પડી ગયો છે, માટે મારે તેની સલામતીની વ્યવસ્થા કરવી. બસ આ જ કારણસર લલિતપુર આવીને મેં માયા હોટલમાં ખાસ તેની સામે આવેલા માયા ભુવનના ત્રીજા માળ પર રહેતી આરતીના ફ્લેટ પર નજર રાખી શકાય એવી વિશેષ રૂમ પસંદ કરી હતી અને એ ખાસ રૂમ મેળવવા માટે મારે કાઉન્ટર ક્લાર્કને લાંચ પણ આપવી પડી હતી. હવે જો તમે તટસ્થ રહીને વિચાર કરશો તો તમને મારી વાત અજુગતી, ખોટી કે અવાસ્તવિક નહીં લાગે.
તમારા કહેલા દ્રષ્ટિકોણથી અમે કેસને વિચારીએ એમ કહેવા માંગો છો તમે?
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે પૂછ્યું.
માનવું ન માનવું એ તમારી ઈચ્છાની વાત છે, પણ મેં જે કંઈ કહ્યું છે તે અક્ષરશઃ સત્ય છે. તમને વાંધો ન હોય તો તમે મારા રૂમની બાલ્કનીની રેલિંગ તથા રૂમમાંથી પણ આંગળાની છાપ લેવડાવો. ખૂની ખૂન કર્યા પછી મારી બાલ્કનીમાં થઈને નાસી છૂટ્યો હતો એવી જુબાની હેમલતાએ આપી જ છે.
એ તો હું તમારા વગર કહે જ પણ કરવાનો જ હતો.
ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ બોલ્યો.
ખેર, ખૂની બાલ્કનીમાંથી રૂમમાં કેવી રીતે દાખલ થયો હશે એ વિશે તમારું કોઈ અનુમાન ખરું?
બહાર જતી વખતે તાજી હવા અંદર ફેલાતી રહે એટલા માટે હું બાલ્કનીનું બારણું ઉઘાડું મૂકતો ગયો હતો, એટલે રૂમમાં તો તે સહેલાઈથી પહોંચી શક્યો હશે.
દિલીપે કહ્યું,
રૂમનું તાળું બારણામાં જ ફીટ છે અને તે અંદર બહાર બંને તરફથી ઉઘાડ બંધ કરી શકાય છે. તે આરતીની બાલ્કનીમાંથી મારી બાલ્કનીમાં આવ્યો, રૂમમાં દાખલ થયો અને પછી ડુપ્લિકેટ ચાવીની મદદથી બારણું ઉઘાડી બહાર નીકળી પાછું એ જ ચાવીથી બારણું બંધ કરીને હોટલમાંથી પલાયન થઈ ગયો.
હું તમને નહોતો કહેતો કે આ જાસૂસ પાસે બધા સવાલોના જવાબ તૈયાર જ હોય છે. હવે આ જવાબો સાચા છે ખોટા એ વાત જુદી છે. અચાનક ગુલાબરાય બંને પગે ઠેકડો મારીને ક્રોધથી નસકોરા ફૂલાવતો બોલ્યો. મહેન્દ્રસિંહ નિરુત્તર રહ્યો. એણે રૂમમાં ચારે તરફ નજર દોડાવી. ફોટોગ્રાફર પોતાનું કામ પૂરું કરીને ચાલ્યો ગયો હતો અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ પણ હવે જવાની તૈયારી કરતો હતો.
ખૂનનું હથિયાર મળ્યું?
મહેન્દ્રસિંહે તેને પૂછ્યું. ના સાહેબ. થોડીવાર ચૂપ રહ્યા પછી એણે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટને હોટલમાં દિલીપની રૂમના બારીબારણા તથા બાલ્કનીની ચપટી રેલિંગ પરથી આંગળાની છાપ લેવાની સૂચના આપી દીધી. ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ પોતાના માણસો અને સરસામાન સાથે આદેશનું પાલન કરવા માટે બહાર નીકળી ગયો. પછી ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે દલપતરામને મોકલીને એ જ માળ પર રહેતા બીજા બે ભાડૂતોને બોલાવ્યા અને હેમલતા સહિત એ દરેકની પાસે લાશની ઓળખ કરાવી. ત્યારબાદ એ આગળ કશી કાર્યવાહી કરે એ પહેલાં જ એક સબ ઇન્સ્પેક્ટરની સાથે બે પોલીસો અને એમ્બ્યુલન્સના માણસો અંદર આવ્યા. ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે લાશને એમ્બ્યુલન્સમાં લઈ જવાની તેઓને સૂચના આપી દીધી. તેઓના ગયા પછી એણે સબ ઇન્સ્પેક્ટરને ફ્લેટની બારીકાઈથી તલાશી લઈને એને સીલ કરાવી દેવાનો આદેશ આપ્યો. સબ ઇન્સ્પેક્ટર પોલીસો સાથે તલાશી લેવાના કામમાં લાગી ગયો.
સાહેબ,
હેમલતાએ તેને પૂછ્યું.
હવે હું જઈ શકું?
જરા થોભો, મારે થોડી પૂછપરછ કરવી છે.
પૂછો.
મરનારની જે બહેનપણીઓ માટે તમે ડિનર તૈયાર કર્યું હતું એમને તમે ઓળખો છો?
હું ફક્ત એ બંનેના નામ જ જાણું છું.
એ બંને રહે છે ક્યાં?
એ હું નથી જાણતી.
મહેન્દ્રસિંહે ઊંડો શ્વાસ લીધો.
ઠીક છે, નામ કહો.
એમાંથી એકનું નામ ઉષા છે. એ અગાઉ પણ અવારનવાર આરતી પાસે આવતી હતી. અને બીજી બહેનપણીનું નામ સરલા છે.
હેમલતાએ જવાબ આપ્યો.
સહકાર આપવા માટે આભાર.
મહેન્દ્રસિંહે કહ્યું.
હવે તમે જઈ શકો છો.
હેમલતા નિરાંતનો શ્વાસ લઈને ત્યાંથી બહાર નીકળી ગઈ.